નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઇ કડીયાવાડ મોલ્લામાં અંજુમને મદ્રાસાએ હનફિયામાં ઇસ્લામી તાલીમ લેતા તલબાઓ પરીક્ષામાં પાસ થનાર તલબાઓના સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં કુરાન શરીફની ફઝીલત અને મા બાપની ખિદમત અંગેના તલબાઓ દ્વારા સવાલ જવાબની હરીફાઈ પણ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં શહેરની વિવિધ મસ્જિદોના પેશ ઇમામોની ઉપસ્થિતિમાં ભવ્ય જલસો રાખવામાં આવ્યો હતો અને 1-3 નંબર પાસ થનાર તલબાઓને આલિમો દ્વારા ઇનામ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરાયા હતા. ડભોઇ કડિયાવાડ મોહલ્લામાં આશરે 400 ઉપરાંત બાળકો બાળકીઓને કુરાન અમ્મા મદની કાયદર અને તકતી આપવામાં આવી હતી, જે ગત સપ્તાહે વાર્ષિક પરીક્ષા હતી, જેમાં 1થી 3 નંબર પાસ થનાર તલબાઓનો સન્માનનો કાર્યક્રમ મદ્રસાના ટ્રસ્ટી મંડળ દ્વારા રાખવામાં આવ્યો હતો. કુરાનની તિલાવતથી શરૂઆત કર્યા બાદ દીન ઇસ્લામની તાલીમ લેતા તલબાઓની યોજાયેલ સ્પર્ધામાં કુરાન શરીફની ફઝીલત અને મા બાપની ખિદમત અંગેના સવાલ જવાબો રજૂ થયા હતા અને તલબાઓએ સુંદર રીતે ન્યાય શરીફનું બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશખુશાલ થઈ ગઈ હતી. ને જ્યારે આ પ્રસંગે જુમા મસ્જિદના પેશ ઇમામ મૌલાના અનવર અશરફીએ અંજુમને મદ્રસાએ હનફિયામાં તકતીથી લઈ કુરાન પડતાઓ અને વાલીઓને સમજ આપી હતી કે તિલાવટે કુરાન પાકની હેમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવા બંને બાજુથી સવાબ છે, જ્યારે કે કુરાન પાકમાં પ્રથમ નંબરથી ત્રીજા નંબરના તલબાઓને મૌલાના ગુલાબ નબી અશરફી તથા હાજી મુસ્તફા અને મૌલાના મંસૂરી સદ્દામ તેમજ મૌલાના સાબિર હાફેઝ મૌલાના સાહેબો અને ટ્રસ્ટી મંડળ દ્વારા તલબાઓને સર્ટિફિકેટ અને ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા હતા અને અન્ય બાળકોને પણ આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા. અને યોજાયેલ કાર્યક્રમમાં શહેરની વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज के दिन मदरसा हनफिया के बच्चों का सालाना प्रोग्राम रखा गया, जिसके अंदर बच्चों ने सरकार की शान के हवाले से और इस्लाम के हवाले से कुछ सवाल जवाब पेश किए और साथ ही साथ सैयदा कायनात सैयदा फ़ातिमा ज़हरा रज़ी अल्लाह ताला अन्हा की शान में बयान भी किया गया है। मौला ताला की बारगाह में दुआ कि मौला ताला इन बच्चों के इल्म में बरकत अता फ़रमाए और मदरसे हनफिया को अल्लाह ताला हमेशा तरक्की अता फ़रमाए, इनके काम करने वालों को भी अल्लाह तरक्की अता फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।